નમસ્કાર, ગુજરાતના તમામ ખેડૂતોનું ફરી એકવાર હાર્દિક હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર સચોટ અને તાજા ખેડૂત સમાચાર આપતી રજિસ્ટર થયેલી યુટ્યુબ ચેનલ જાગૃત ખેડૂતની અંદર. તો ગુજરાતને મળશે વધુ નવ મહાનગરપાલિકાની ભેટ અને આ તારીખે કરશે રાજ્ય સરકાર દ્વારા જાહેરાત. વાત કરીએ તો ગુજરાતમાં વધુ નવ મહાનગરપાલિકાનો ઉમેરો થશે ખેડૂત મિત્રો. વાસ્તવમાં પચીસ ડિસેમ્બરે સુશાસન દિવસે રાજ્ય સરકાર નવ મહાનગરપાલિકાની વિધિવત જાહેરાત કરશે. આ નવ મહાનગરપાલિકા જે છે તે પ્રથમ નગરપાલિકા હતી અને ત્યારબાદ તેને પચીસ ડિસેમ્બરે મહાનગરપાલિકાનો દરજ્જો મળશે અને પછી રાજ્યમાં મહાનગરપાલિકાની સંખ્યા સત્તર જેટલી થઈ જવાની છે. રાજ્યમાં વધુ નવ નવ મહાનગરપાલિકાનો ઉમેરો થશે, તેમાં નવસારી, વાપી, મહેસાણાને મહાનગરપાલિકાનો દરજ્જો મળશે તો નડિયાદ, સુરેન્દ્રનગર, ગાંધીધામ અને મોરબીને પણ મહાનગરપાલિકાનો દરજ્જો આપવાના છે. સાથે પોરબંદર અને આણંદ પણ નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનવાના છે. આગામી પચીસ ડિસેમ્બરે આ સુશાસન દિવસે આ અંગે વિધિવત જાહેરાત કરાશે. સૂત્રોએ જણાવ્યું હતું કે નવા અધિકારીઓની સંભવિત નિમણૂક સહિતની વહીવટી પ્રક્રિયાઓને અંતિમ સ્વરૂપ આપવામાં આવી રહ્યું છે. મુખ્યમંત્રી કાર્યાલયે તમામ જરૂરી ઔપચારિકતાઓ પૂર્ણ કરવા માટે સંબંધિત વિભાગને સૂચના પણ આપી દેવાઈ છે. એવી માહિતી પણ મળી છે કે હાલના નગરપાલિકા વિસ્તારમાં સમાવિષ્ટ ઉપરાંત આસપાસના ગામોને પણ મહાનગરપાલિકા વિસ્તારમાં સમાવી લેવામાં આવશે અને નવી મહાનગરપાલિકાઓને વિકાસ કાર્ય માટે નવા બજેટની અંદર નોંધપાત્ર ગ્રાન્ટ પણ ફાળવવામાં આવશે. તો બનાસકાંઠાના ખેડૂતો અને બનાસકાંઠાના નાગરિકો માટે એક મોટા સમાચાર છે. તો કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સાથે ગેનીબેન ઠાકોરની મુલાકાત અને કરી છે રજૂઆત. વાત કરીએ તો એમપી એટલે કે સાંસદ ગેનીબેન ઠાકોર દ્વારા કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીજી સાથેની મુલાકાત બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે કરી હતી. વાત કરી દઈએ મિત્રો, મંત્રી નીતિન ગડકરી તે કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રાલયના મંત્રી શ્રી છે અને આ મુલાકાત દરમિયાન ગેનીબેને વર્ષોથી બનાસકાંઠા જિલ્લાના નાગરિકોની જે માંગણી હતી તેને રજૂઆત કરી છે. માંગણી અનુસાર પાલનપુર શહેરમાંથી પસાર થતો નેશનલ હાઈવે સત્યાવીસ પર એરોમા સર્કલથી બિહારી બાગ પારપાડા રોડ સુધી એલિવેટેડ ઓવરબ્રિજ અથવા તો અંડરપાસ બનાવવામાં આવે તેવી રજૂઆત કેન્દ્રીય મંત્રી સમક્ષ કરવામાં આવી રહી છે. એરોમા સર્કલ પર બ્રિજ બનાવવા માટે ગેનીબેને પત્ર લખીને કરી છે માંગ અને આ અંગે ગેનીબેને એમપી જે ગેનીબેન એમપી છે તેમણે એક પત્ર લખ્યો છે. કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રાલયના મંત્રી નીતિન ગડકરીની સાથેની મુલાકાત દરમિયાન પત્ર સાથેની તસવીર સોશિયલ મીડિયામાં શેર કરી અને પોસ્ટ કરીને માહિતી આપી હતી.
જણાવી દઈએ કે પાલનપુરના અરોમા સર્કલ પર રોજના ધોરણે ટ્રાફિકની ગંભીર સમસ્યા સર્જાય છે. તેના કારણે નાગરિક અને વાહન ચાલકોને ભારે અસુવિધાનો સામનો કરવો પડે છે અને સમયનો પણ વેડફાટ થાય છે. ત્યારે હવે પાલનપુરના એરોમા સર્કલની ટ્રાફિક સમસ્યાનો પ્રશ્ન દિલ્હી સુધી પહોંચતા લોકોને આશા છે કે હવે વધુ સમય નહીં લાગે અને જલ્દીથી આ પ્રશ્નનો ઉકેલ આવશે. તો ગુજરાતના મુસાફરો માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારની અત્યાર સુધીની મિત્રો સૌથી મોટી જાહેરાત કહી શકાય. તો આગળ વાત કરીએ તો વિડીયોને અંત સુધી નિહાળજો અને જો આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના મુસાફરોને આ બસની અંદર મળશે ફ્લાઇટ જેવી સુવિધા અને આ યાત્રા રાજકોટ બસ એરપોર્ટથી શરૂ થવાની છે. ભૂપેન્દ્ર પટેલ સરકાર રાજ્યને દરેક ક્ષેત્રે આગળ લઈ જવા માટે સતત કાર્યરત છે. ત્યારે આ સાથે રાજ્ય સરકાર દ્વારા રાજ્યના લોકોની આવશ્યક સુવિધાઓની કાળજી લેવામાં આવી રહી છે. સાથે તેના થકી ગુજરાત દેશના અનેક રાજ્યમાંથી વિશેષ બની રહ્યું છે અને આ શ્રેણીમાં ગુજરાત સરકારે પ્રથમ વખત રાજકોટથી નાથદ્વારા અમદાવાદ સુધી એસટીની વોલ્વો બસ સેવા શરૂ કરી છે. જ્યાં મિત્રો, આ માટે ગુજરાત રાજ્ય એસટી નિગમ દ્વારા રાજકોટ એસટી ડિવિઝનને પાંચ નવી વોલ્વો બસ ફાળવવામાં આવી છે. આ બસ ભુજ અને નાથદ્વારા રૂટ પર દોડવાની છે. આ બસમાં મુસાફરોને ફ્લાઇટ જેવી સુવિધા મળશે. આ વોલ્વો બસમાં મુસાફરોને ફ્લાઇટની સુવિધા મળશે અને બસના મુસાફરોની સુરક્ષા માટે પણ ખાસ કાળજી રાખવામાં આવશે. Bus sprinkler system, fire safety, smoke detection અલાર્મથી સજ્જ છે. ઉપરાંત સુડતાલીસ મુસાફરની ક્ષમતા ધરાવતી આ વોલ્વો બસની અંદર આરામદાયક push back seat, C C T V camera, mobile ચાર્જિંગની સુવિધા, ફાયર સેફ્ટી માટે અદ્યતન સ્પ્રિંકલર સિસ્ટમ એટલે કે ફુવારા system, smoke detector alarm, L E D T V, exhaust fan, emergency સહિતની બે હેચ છે. મુસાફરોને એક્ઝિટ ડોરની પણ સુવિધા મળશે. બસના સમયની વાત કરીએ તો બસનો સમય મળતી માહિતી અનુસાર રાજકોટથી ઉપડતી બસ નાથદ્વારા વોલ્વો દરરોજ સાંજે સાડા ચાર કલાકે રાજકોટ બસ પોર્ટ પરથી ઉપડશે અને લગભગ બાર કલાકમાં તમને નાથદ્વારા પહોંચાડી દેશે. રાજકોટથી નાથદ્વારા બસનું ભાડું તેરસો ને એકોતેર રૂપિયા છે, જ્યારે બાકીની વોલ્વો બસ ભુજ રૂટ પર દોડશે, તેનું ભાડું છસો ને ચોત્રીસ રૂપિયા રાખવામાં આવ્યું છે. રાજકોટથી ભુજ વોલ્વો રાજકોટ બસ પોર્ટથી દરરોજ સવારે છ, બપોરે સાડા બાર વાગે અને સાંજે સાડા પાંચ વાગે ઉપડશે અને આ બસ મોરબી, અમદાવાદ, હિંમતનગર, શામળાજી અને ઉદયપુર થઈને નાથદ્વારા જવાની છે.
આગળ ગુજરાત સરકારનો એક ખૂબ મોટી ભેટ આવી છે ખેડૂત મિત્રો, તો એ ભેટ વિશે આપણે વાત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક કરી દેજો. તમે કયા ગામમાંથી વિડીયો જોઈ રહ્યા છો, જય માતાજી કરીને તમારા ગામનું નામ અને તમારું નામ કમેન્ટ કરી દેજો. અને વાત કરીએ તો ગુજરાત સરકાર મફતમાં લઈ જશે અયોધ્યાની મુલાકાતે, જાણો કોને કોને મળશે લાભ અને કઈ રીતે અરજી કરી શકશો. તો વિડીયોના અંત સુધી નિહાળજો તો તમને ખ્યાલ આવશે કે કઈ રીતે અરજી કરવાની છે, કોને કોને લાભ મળવાનો છે. તો વાત કરીએ તો સરકાર અયોધ્યાની મફત મુલાકાત માટે પૈસા આપશે. ગુજરાતના યાત્રિકોને ભગવાન શ્રી રામના દર્શન કરવા માટે સક્ષમ કરવા માટે રાજ્ય સરકારે શ્રી રામ જન્મભૂમિ મા શબરી સ્મૃતિ યાત્રા હેઠળ આ એક યોજના છે. યોજના હેઠળ અયોધ્યા દર્શનનો લાભ લેવાનું ખાસ આયોજન કરેલું છે. અયોધ્યા દર્શનનો લાભ લેવા ઈચ્છુક ભક્તો website Yatradham dot government dot in પર એપ્લિકેશન રજિસ્ટ્રેશન પર એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં ઓનલાઈન નોંધણી કરાવી શકે છે. જ્યાં મિત્રો, માત્ર ઓનલાઈન નોંધણી થશે. તો ભારતીય સંસ્કૃતિમાં તીર્થયાત્રાનું ખૂબ વિશેષ મહત્વ છે. દરેક નાગરિક પોતાના જીવનકાળમાં અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ અને શ્રી રામ મંદિરની મુલાકાત લેવા ઈચ્છે છે, પરંતુ ઘણા બધા લોકો આર્થિક તંગીના કારણે કેટલાક લોકો આવી ઈચ્છા પૂરી નથી કરી શકતા. તો તેને ધ્યાનમાં રાખીને ગુજરાત રાજ્યના તમામ નાગરિકોને શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના દર્શન કરવાની શ્રેષ્ઠ તક પૂરી પાડવા માટે રાજ્ય સરકારે પ્રોત્સાહક નાણાકીય સહાય પાંચ હજાર રૂપિયાની જાહેરાત કરી છે. તો પાંચ હજાર રૂપિયાની મર્યાદામાં તમને સહાય આપવામાં આવશે. અને વાત કરીએ તો કોને કોને લાભ મળશે, તો અનુસૂચિત જનજાતિ અથવા તો વનવાસીઓ અથવા તો ગુજરાત રાજ્યની અંદર રહેતા બાર વર્ષ કે તેથી વધારે વયના નાગરિકોની તમામ શ્રેણીઓ તેમના જીવનમાં માત્ર એકવાર આ યોજનાનો લાભ લઈ શકે છે. યોજનાનો લાભ મેળવવા માટે યાત્રાળુઓએ નોંધણી અરજીમાં પુરાવા તરીકે Aadhaar card, verified caste certificate અથવા તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, બેંક સ્ટેટમેન્ટ, એને પ્રથમ પાનાની એટલે કે ફેસ પાસબુકના પ્રથમ પાનાની ઝેરોક્સ તમારે સબમિટ કરવાની છે અને આ તમામ પ્રક્રિયા તમારે ઓનલાઈન કરવાની છે. તો ભારતીય સંસ્કૃતિમાં મિત્રો તીર્થયાત્રાનું વિશેષ મહત્વ છે અને જે કોઈ પણ વ્યક્તિઓ પોતાના જીવનકાળમાં એકવાર અયોધ્યાધામની મુલાકાત પણ લઈ નથી શકતા, આર્થિક તંગીને કારણે તેઓ ઈચ્છા પૂરી નથી કરી શકતા, તો તેઓને પાંચ હજાર રૂપિયાની સહાય મર્યાદામાં સરકાર લાભ આપી રહી છે. વાત કરીએ તો પંજાબ પાસે ચાલી રહેલા સૌથી મોટા ખેડૂત આંદોલનની, જે મિત્રો ઇતિહાસનું સૌથી મોટું ખેડૂત આંદોલન કહી શકાય. તો વાત કરીએ તો પંજાબમાં ખેડૂત સંગઠનોનું રેલ રોકો આંદોલન શરૂ થઈ ગયું છે અને ખેડૂતો રેલના પાટા પર બેસી ગયા છે. તમે સ્ક્રીન પર મિત્રો જે ફોટો જોઈ રહ્યા છો તે પંજાબના ભટિંડા રેલવે સ્ટેશન, ભટિંડા નામની જે જગ્યા છે તેના રેલવે સ્ટેશન પર ખેડૂતો જે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે તેનું છે. સંયુક્ત કિસાન મોરચા બિન રાજકીય સાથે સંકળાયેલા ખેડૂતો, જેઓ તમામ પાક અને અન્ય ખેડૂતોની માંગણી પર લઘુત્તમ ટેકાના ભાવ ગેરંટી કાયદા માટે લડી રહ્યા છે, તેમણે આજે રાજ્યભરમાં રેલ રોકો આંદોલનની જાહેરાત કરી હતી અને બપોરે બાર વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી ટ્રેન રોકી હતી. રેલ રોકો આંદોલન અંતર્ગત રાજ્યભરમાં ખેડૂતોએ ટ્રેન રોકવાની શરૂઆત કરી છે. ફિરોઝપુર રેલવે સ્ટેશન પર ખેડૂતોએ ટ્રેક બ્લોક કરી દીધો હતો. રેલવેનો પાટો જામ કરવાની માહિતીને કારણે મુસાફરો સ્ટેશન પર પહોંચ્યા નહોતા, તેના કારણે સ્ટેશન પર શાંતિ છવાઈ ગઈ હતી. ભારતીય કિસાન યુનિયન સિદ્ધુપુર અને ભારતીય કિસાન યુનિયન ક્રાંતિકારીએ રેલવે સ્ટેશન બરનાલા પહોંચીને રેલવે ટ્રેક પર ધરણા કર્યા હતા. આ જે રેલવેની લાઇન છે તે બપોરે બારથી ત્રણ વાગ્યા સુધી કોઈ પેસેન્જર ટ્રેન આવતી નથી. ફિરોઝપુરના મલ્લાવાલા રેલવે સ્ટેશન પર ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. ખેડૂતોએ હાપા એક્સપ્રેસને સરહિંદ રેલવે સ્ટેશનના લોડિંગ યાર્ડ પર રોકી હતી. આજે તમે ફોટો જોઈ રહ્યા છો કિસાન મિત્રો, તે હાપા રેલવે સ્ટેશનનો છે. અને પઠાણકોટના કેન્ટ સ્ટેશન પર પણ ભારતીય કિસાન યુનિયન સિરસા જૂથના પ્રદેશ અધ્યક્ષ જસવંતસિંહના નેતૃત્વ હેઠળ ખેડૂતો રેલવે ટ્રેક પર બેસી ગયા છે. ખેડૂતોએ રેલવે ટ્રેક બ્લોક કરી દેવાથી મુસાફરોની મુશ્કેલી વધી છે. કટારાથી ડોક્ટર આંબેડકર નગર જતી માલવા, કટારાથી મુંબઈ જતી સ્વરાજ અને જલંધરથી પઠાણકોટ જતી ડીએમ ટ્રેનને પાટા પર બેઠેલા ખેડૂતોને કારણે એક વાગ્યા સુધી રોકી દેવામાં આવી છે. મહિલાઓએ પણ મોટી સંખ્યામાં શંભુ સ્ટેશન પર પહોંચીને ખેડૂતોનું સંગઠન રેલ રોકો આંદોલનમાં ભાગ લીધો હતો અને ખેડૂત મહિલાઓનું કહેવું છે કે જ્યાં સુધી મોદી સરકાર અમારી માંગણી પૂરી નહીં કરે ત્યાં સુધી અમે પાછા હટવાના નથી. અમે અમારા ખેડૂત ભાઈઓની સાથે મક્કમતાથી ઊભા છીએ. તેમણે કહ્યું કે અમારા ખેડૂત નેતા જગજીતસિંહ ડલ્લેવાલજીના ઉપવાસના ત્રેવીસ દિવસ થઈ ગયા છે અને મોદી સરકાર ખેડૂતો સાથે વાત કરવાનું યોગ્ય નથી માનતી. તો આ બાબતે ગુજરાતના ખેડૂતોનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. આગળ વાત કરીએ તો મિત્રો, બોલિવૂડમાંથી એક મોટા સમાચાર છે. તો બોલિવૂડના એક પ્રખ્યાત ગાયક કલાકાર રંધાવા, ગુરુ રંધાવા ખેડૂતોના સમર્થનમાં આવ્યા છે. ખેડૂત આંદોલનના સમર્થનમાં ઉતર્યા છે ગુરુ રંધાવા. દેશમાં ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે. ખેડૂતો પોતાની માંગ માટે ફરી એકવાર આંદોલન કરવા માટે રસ્તા પર ઉતરી આવ્યા છે અને સમગ્ર દેશમાં ઠેર ઠેર આંદોલન થઈ રહ્યા છે. તેમના સપોર્ટમાં ઘણા બધા મોટા અભિનેતાઓ ઉતર્યા છે અને મોટી હસ્તી પણ તેમના સપોર્ટમાં આવી છે. ત્યારે પંજાબી ગાયક કલાકાર ગુરુ રંધાવા પણ ખેડૂતોના સપોર્ટમાં આવ્યો છે અને તેમને સાથે ઊભું રહેવાનું નક્કી કર્યું છે. તેણે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ શેર કરી છે. તેમણે સરકારને ખેડૂતો સાથે બેસીને વાત કરવા વિશે વાત જણાવી છે, જેથી આ આંદોલનને ખતમ કરી શકાય. ગુરુ રંધાવા સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ એક્ટિવ રહે છે અને દરેક મુદ્દે પોતાનો મત મૂકવાથી પીછેહઠ નથી કરતા. તો હવે તેમણે ખેડૂતોને લઈને અવાજ ઉઠાવ્યો છે. આ પોસ્ટ ખૂબ જ વાયરલ થઈ રહી છે.
અને પોસ્ટની અંદર ગુરુ રંધાવાએ લખ્યું છે કે ખેડૂત દેશના દરેક ઘરમાં ભોજન પહોંચાડે છે, તેમનો અવાજ આપણે સાંભળવો જોઈએ. અમે સરકારી અધિકારીઓને વિનંતી કરીએ છીએ કે કૃપા કરીને ખેડૂતોના અધિકારીઓ સાથે બેસીને ચર્ચા કરો. સાથે જ હાથ જોડનાર ઇમોજી પોસ્ટ કરીને ગુરુ રંધાવાએ સોશિયલ મીડિયામાંથી તમામ પોસ્ટ હટાવી દીધી છે. હવે તેના એકાઉન્ટ પર માત્ર ખેડૂતોને લગતી પોસ્ટ છે. તે તેની આગામી ફિલ્મનું પોસ્ટર છે. આ એકમાત્ર પોસ્ટ છે જે તેની આગામી ફિલ્મના પોસ્ટરની જાહેરાત કરે છે અને ફિલ્મનું નામ શોકીન સરદાર છે, જેમાં તેની સાથે બબ્બુ માન જન નજર આવવાનો છે અને ફિલ્મ આગામી બે મહિનામાં રિલીઝ થશે. એક યુઝરે ગુરુ રંધાવાની પોસ્ટ પર જવાબ આપ્યો છે કે હા મારા ભાઈ, હું પણ તે જ કહી રહ્યો છું. રિક્વેસ્ટ છે કે સરકાર તેમની વાત સાંભળે અને જોવે કે ખેડૂતો માટે શું થઈ શકે છે. દરેક સ્થળની અલગ જરૂરિયાત હોઈ શકે છે ભાઈ. એક ઘરના તમામ સભ્યો અલગ જરૂર હોય છે, પરંતુ બધા જ પરિવારના એક સભ્ય ગણાય છે. તો આપણે સૌ પરિવાર છીએ, મોટું ભારતીય પરિવાર. તો તમામ ખેડૂતોની માંગ સ્વીકારવામાં આવે તેવી આ યુઝરે વાત કરી છે. આ બાબતે ખેડૂતોનું શું કહેવું છે કમેન્ટ કરીને જણાવી દેજો. આગળના સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના સૂચન અને માંગણી માટે કોર્ટના દરવાજા હંમેશા ખુલ્લા છે, સુપ્રીમ કોર્ટે વાત કરી છે. સુપ્રીમ કોર્ટ હવે ખેડૂતોની વારે આવી છે. પંજાબ સરકારે સુપ્રીમ કોર્ટને બુધવારે એવી જાણ કરી હતી કે ખેડૂત નેતા જગજીતસિંહ ડલ્લેવાલ અને અન્ય ખેડૂતો સાથે નિયમિત બેઠકો થઈ રહી છે, જે ખનોરી સરહદ પર આમરણાંત ઉપવાસ ઉપર છે, પરંતુ ઉચ્ચ સત્તાવાળા સાથે વાતચીત નથી કરી. તો સુપ્રીમ કોર્ટ દ્વારા દ્વારા જે સમિતિ રચવામાં આવી છે તેમણે ઇનકાર કર્યો હતો કે પંજાબના advocate general general A G Gurminder Singh દ્વારા જસ્ટિસ સૂર્યકાંત અને ઉજ્જવલ ભુયાની બેન્ચને જણાવવામાં આવ્યું હતું કે સમિતિએ તેમને સત્તર ડિસેમ્બરે આમંત્રણ આપ્યું હતું, પરંતુ વિરોધ કરી રહેલા ખેડૂતોએ તેમની સાથે વાત નહોતી કરી. સિંહે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર ખેડૂતોને સમજાવવા માટે રોજિંદા પ્રયાસ કરી રહી છે અને સૂચવ્યું કે તેમની માંગણીઓ સીધી કોર્ટમાં મૂકવાની મંજૂરી આપી શકાય છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે અમે સ્પષ્ટ કરીએ છીએ કે ખેડૂતો દ્વારા સીધા અથવા તો તેમના અધિકૃત પ્રતિનિધિઓ દ્વારા આપવામાં આવેલા કોઈપણ સૂચન અથવા માંગ કોર્ટને સીધી રજૂઆત કરી શકે તે માટે કોર્ટના દરવાજા હંમેશા ખેડૂતો માટે ખુલ્લા છે. સુપ્રીમ કોર્ટે દલ્લેવાલની તબિયતની પણ નોંધ લીધી હતી. પંજાબ સરકારને કોઈ પણ વિલંબ કર્યા વિના દલ્લેવાલજીને તબીબી સહાય પૂરી પાડવાનું જણાવાયું હતું. પંજાબના એડવોકેટ જનરલે જણાવ્યું કે રાજ્યના અધિકારી અને કેન્દ્રના પ્રતિનિધિ દલ્લેવાલજીને મળ્યા હતા, તેમના સ્વાસ્થ્ય વિશે પૂછપરછ કરી હતી, પરંતુ તેમણે તબીબી તપાસ કરવાનો ઇનકાર કર્યો હતો. સર્વોચ્ચ અદાલતે સૂચન કર્યું હતું કે દલ્લેવાલના સ્વાસ્થ્યની કાળજી લેવામાં કોઈ ઢીલ ન રાખવી જોઈએ અને બેન્ચે કહ્યું કે દલ્લેવાલ એક બિન રાજકીય નેતા છે અને તેઓ ખેડૂત હિતનું પ્રતિનિધિત્વ કરે છે. તો આ બાબતે ગુજરાતના ખેડૂતો શું કહી રહ્યા છે કમેન્ટ કરીને જણાવી દેજો.
વાત કરીએ તો મિત્રો ઉના માર્કેટ યાર્ડ વિશે. ઉના માર્કેટ યાર્ડમાં ટેકાના ભાવે ખરીદી થતી મગફળી અને સોયાબીન ગુણીઓના થપ્પા લાગી ગયા છે અને દરરોજ સો ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે. ઉના ખરીદ વેચાણ સંઘને ટેકાના ભાવે મગફળીની અને ખરીફ પાક સોયાબીનનું કેન્દ્ર ફાળવણી કરવાથી શરૂઆતના પચીસ દિવસ સુધી બારદાનની અછત રહેવા છતાંય ખરીદ વેચાણ સંઘના મેનેજર અને વ્યવસ્થાપક દ્વારા ઉના ગીર ગઢડાના હજારો ખેડૂતોની મગફળી અને સોયાબીનના વેચાણ કરવા આવતા ખેડૂતોને વધુ સમય રાહ ન જોવી પડે તેવી સંપૂર્ણ તૈયારી સાથે વ્યવસ્થા ઊભી કરવામાં આવી ગઈ છે. ઉના માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂતો પોતાની મગફળી સોયાબીનનું વેચાણ શાંતિપૂર્વક અને શિસ્તબદ્ધ રીતે કરી શકે અને પોતાની નજરે પારદર્શક પારદર્શકતા સાથે ખરીદી કરવા ખેડૂતો ઉમટી પડ્યા હોવાના કારણે ચારે તરફ મગફળી અને સોયાબીનની ગુણોના થપ્પા લાગી ગયા હતા. ઉના તાલુકા ખરીદ વેચાણ સંઘ લિમિટેડના મેનેજર ગિરીશભાઈ રૈયાણીના જણાવ્યા અનુસાર સરકારી રેકોર્ડ ઉપર અઢાર ડિસેમ્બર સુધીમાં ચૌદસો ને એંસી ખેડૂતોની એક લાખ એકવીસ હજાર આઠસો ને એંસી ગુણી મગફળી કુલ રૂપિયા અઠ્યાવીસ કરોડ ચોર્યાસી લાખ છન્નું હજાર ચોપન કરોડ રૂપિયાની ખરીદી કરવામાં આવી છે અને ત્રણસો ને પંચાણું ખેડૂતોની બાર હજાર આઠસો ને સાત ગુણી સોયાબીન રૂપિયા ત્રણ કરોડ એંસી લાખ એકત્રીસ હજાર નવસો ને પંચોતેર રૂપિયાની ખરીદી કરવામાં આવી છે. અને હાલ પુષ્કળ પ્રમાણમાં મિત્રો સરકાર દ્વારા ખેડૂતો પાસેથી ખરીદી ખરીદી કરવામાં આવી રહી છે અને પંદર જેટલા વજન કાંટા અને સો કરતાં વધારે મજૂરોની વ્યવસ્થા સરકાર દ્વારા ઊભી કરવામાં આવી છે અને ખેડૂતો પાસેથી સોયાબીન અને મગફળીની ઝડપી વજન થતાં કોઈ પણ સમસ્યા વગર શાંતિપૂર્વક રીતે સંતોષકારક રીતે ખેડૂતો પોતાના કૃષિ પાકોનું વેચાણ કરી રહ્યા છે. જી મિત્રો, ડુંગળીએ રાતા પાણીએ રોવડાવ્યા, આ કહેવત સાચી પડી છે. તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની રેકોર્ડ બ્રેક આવક સાથે ભાવમાં કડાકાને ભડાકા. તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની રેકોર્ડ બ્રેક આવક થવાથી ભાવમાં કડાકો બોલ્યો છે. યાર્ડમાં ડુંગળીની ત્રણ લાખથી વધુ કટ્ટાની આવક થતાં યાર્ડ લાલ ડુંગળીઓથી ઉભરાઈ ગયું હતું. યાર્ડમાં ડુંગળીની હરાજીમાં માત્ર સાત દિવસમાં રૂપિયા ત્રણસોથી ચારસો રૂપિયાનું ગાબડું પડ્યું હતું. વાત કરીએ તો સૌરાષ્ટ્રનું ગુજરાતનું અગ્રણી ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની રેકોર્ડ બ્રેક આવક નોંધાઈ હતી. યાર્ડ બહાર ગઈકાલ સવારથી જ સૌરાષ્ટ્રભરમાંથી ખેડૂતો પોતાની જણસી લઈને આવી પહોંચ્યા હતા અને રાત્રે નવ વાગ્યા સુધીમાં અંદાજિત પચીસોથી વધારે વાહનો દસથી બાર કિલોમીટર લાંબી લાઈન લગાડીને ઊભા હતા. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં અંદાજે ત્રણ લાખ કટ્ટાની રેકોર્ડ બ્રેક આવક થવા પામી હતી. ગોંડલ માર્કેટિંગ યાર્ડ લાલ ડુંગળીથી ઉભરાયું હતું. તો યાર્ડમાં જગ્યા ન હોવાના કારણે હજુ પણ યાર્ડની બહાર ડુંગળી ભરેલા ચારસો જેટલા વાહનોની લાઈનો લાગી હોય, જે વહેલામાં વહેલી તકે તેમની આવક કરવામાં આવશે. તો યાર્ડના સત્તાધીશો દ્વારા ડુંગળીની આવકને લઈને કોઈ અન્ય જાહેરાત ન કરવામાં આવે ત્યાં સુધી ડુંગળીની આવક સદંતર બંધ કરવામાં આવી છે અને ડુંગળીની આવક પુષ્કળ થઈ જતી થઈ ગઈ હતી, તેના કારણે ભાવમાં બસોથી ચારસો રૂપિયાનું ગાબડું થયું હતું. તો ગોંડલ માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી તરુણભાઈ પાંચાણીએ જણાવ્યું હતું કે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડિસેમ્બર મહિનામાં માત્ર ડુંગળીના દસ લાખથી વધુ કટ્ટાની આવક થઈ ગઈ હતી. આજ રોજ ગોંડલ યાર્ડમાં ડુંગળીની રેકોર્ડ બ્રેક પુષ્કળ પ્રમાણમાં આવક થતાં હરાજીમાં ડુંગળીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. તેનું એકમાત્ર કારણ છે કે સમગ્ર ભારતમાં ડુંગળીની પુષ્કળ આવકને કારણે ભાવમાં ઘટાડો થઈ ગયો છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સાત દિવસ પહેલા હરાજીમાં ડુંગળીના વીસ કિલોના ભાવના બસોથી આઠસો ને પચાસ બોલાતા હતા, ત્યારે આજ રોજ ડુંગળીની રેકોર્ડ બ્રેક આવક થઈ જવાથી ભાવમાં ઘટાડો થયો છે અને ડુંગળીની હરાજીમાં વીસ કિલોના માત્ર સોથી લઈને ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ બોલાયા હતા. માત્ર સાત દિવસની અંદર ખેડૂત મિત્રો ડુંગળીનો ભાવ અડધો થઈ જવા પામ્યો હતો. તો આજ આજના મુખ્ય સમાચાર અહીંયા સુધી પૂર્ણ થાય છે. ફરી એકવાર નવા સમાચાર સાથે મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.